બટાકાનું શાક બનાવવાનું છે આજે. જો અમે ડુંગળી બટાકા કાપી દીધા. હવે ડુંગળી અમારે પૂરી થઈ ગઈ, હવે આટલી જ છે. હા, હવે બટાકા દુકાનેથી જો કે લઈ આવેલો ડુંગળી બટાકાનું. આ રીંગનો હલાવ્યો છે, પણ રીંગનો હવા નહીં હારો. આ હું જે બનાવેલો બટાકાનું શાક ને ખીચડી બનાવવા કરીએ છીએ. આ દક્ષા ભાત સાફ કરે છે, સોરી ચોખા. એ અમે બીજા લોકો ભાત જ કહે ને ચોખાને હો. એ સાફ કરે છે. આપણે પાણી ગરમ કરી દીધું છે, મેં નાહી દઉં. પવા હવાર મેં વઘાર્યા તે દિલું ખાઈને ટ્યુશન જીશે. એને સ્કૂલમાં તો રજાઓ પડી ગઈ, પણ હવે ટ્યુશન તો જવાનું હજુ આજે કાલે હો જવાનું એમ કહેતેલી. ટ્યુશન ચાલુ છે એને. અને અમે હવે ખેતરમાં કોમે પડી ગયેલો છે બરાબર. વેનો ખેડવા પેલા ખેતર મેં આજે વેનો કાઢી નાખ્યું અને હજુ કોઈ એવું લાગે તો ટ્રેક્ટરથી ખેડી હો કાઢીએ. ટ્રેક્ટરવાળાને કીધીએ છે. હા, અમે આપણે ઉગી ગયું બારો. આ બાટું ઓરેલું તે આ બાટું ઉગી ગયું છે, દેખાય ને? થોડું થોડું ઉગી નાનું નાનું દેખાય, એ બાટું છે. પેલી બાજુ મકઈ, એ મકઈ ઉગી ગઈ છે, પણ હવે મકઈ હો આટલી આટલી થઈ રહી હજુ એમ બહાર નીકળી છે, જમીનની બહાર, ખેડની બહાર નીકળી ગઈ છે એમ. હવે ખેતર જવા કરીએ છીએ, પણ નાસ્તો કરીને જ જઈએ. એટલે આ થોડુંક છે એને આજે અમે એને બધું બહાર કાઢી નાખીશું. વેનો લીલો લીલો છે એટલે લાવી લાવીને ભેંસો નાખેલશું. એટલે એક બે ચાર, એક બે દાડા ચાર બચી જાય તે. એટલે ભેંસો વેનો હું નાખેલ છે એમ. એવો હવે અમે ખેતર ભણી એકવાર ઓટો મારી આવું. ભાત થઈ ગયું છે હવે અને શાખો વઘારી દીધી છે. એટલે શાક ભાત થઈ જાય પછી નાસ્તો કરીને ખેતર જતા રહીએ, વેનો કાઢી નાખીએ. એટલે આજે ને આજે વેનો કાઢીને આજે હોજુ એવું લાગે તો ટ્રેક્ટરથી ખેડાઈ હો નાખીએ અને કાલે ઓરી દઈએ. જો જરીક લેટ થતું તો સુકાઈ જશે ને તો પછી પાછું પોણી વારવાનું થાય ને, તો પોણી વારીને પાછું ખેડાવીએ ને તો એ મહિનો લેટ જતું રહે. પાછું એને પોણી પલાળતે બે ત્રણ દાડા થાય, પછી પાછું વરાપ થતે થાય, એટલે પંદર વીસ દાડા મહિનો જ મોનો મહિનો લેટ જતું રહે. એટલે અમને પેલું વરસાદનું વરસાદ પડેલો તે લીલું જ છે જો કે, એટલે વરાપ સારો છે, એટલે ઉતાવળ કરીને વળી ઓર દઈએ એમ. નાસ્તો કરી દે પછી આ દક્ષા હોય કે આ વાસણનું ધોવાનું એવું બધું કરીને એ આવે, પછી ખેતરે નાખી જઈએ. ભેંસોનો ચાર કાપી લાવશું, કપાસ ઉખેડ લાવશું, એમ કરી નાખશું એટલે ચાલ્યા કરશે. હવ હવે એકદમ ઋતુ બદલાઈ ગઈ, શિયાળો આવી ગયો, ઋતુ બદલાઈ ગઈ. રાત્રે ઠંડી લાગે, હમણાં થોડી થોડી ઠંડી લાગે, પછી પાછી બપોર પછી ગરમી થશે. એટલે વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, વાતાવરણ ના ઋતુ ચેન્જ થઈ ગઈ છે. એટલે હવે શિયાળો બેસી ગયો.
જો હવે અમારે બિલકુલ દિવાળીમાં જ આ બધું કોમ કરવાનું થશે, મકાઈ ઓરવાનું. પણ કાલે ઓર દઈશું એટલે પછી વાંધો નહીં. પછી દિવાળી શાંતિથી ખવાશે. કાલે જ બારસ થશે, આજે બારસ થાય, કાલે ધનતેરસ છે, ચાલશે, વાંધો નહીં. આ બાજુથી બધી વેનો કાઢી નાખ્યો છે. આ બાજુ વાળું બધું કાઢી નાખ્યું, સાફ કરી નાખ્યું, પહેલે ઢગલો મારી દીધો. હવે આ આલુ બાકી છે, જે નાના કપા હતા એલા બાકી રહ્યા છે. હવે મોટા મોટા બધા કાઢી નાખ્યા. આ થોડુંક છે હવે મોટા કપાસનું પડ્યું. કપાસ વેણતા જઈએ અને કાઢતા જઈએ એટલે વાર લાગે છે, એટલે કાઢનો કાઢ નાખો. આ પહેલી વખત કપાસ વેણનો તો પાછો કંઈક કંઈક ખૂતા ઘોંટો ત્યાં ફાટી ગયો ને, એટલે હવે એમ કાઢી નાખવાનું. એમ કહું એમ તો જઈને કાઢી જે પાંચ દસ કિલો કપાસ થયો તે એમ. જો આજે આજે આવું ખેડી નાખશું, કાલે પછી આજે હું કોઈને ત્યાં ખેડી નાખીએ. ખેડીને મકાઈ ઓર દઈએ કાલે બાલે, કાલે તો ઓર દઈએ. જોડે ખેતરવાળા ઓર દીધી, હવે મારે ઓરવાની છે. એમને પણ વાસેલ હતું, કશું વૈરું નહોતું. આપણે કપા હતા એટલે ઉખડવાના વાર લઈ ગઈ. આ વેનો છે એને પેલી બાજુ કરી નાખશું. આ નોન નોની છે, આ તો એક પાસે ઢગલો મારી દઈશું, ભેંસો ખાઈ જશે. હવે મકાઈ ઉગી ગઈ છે આ બાજુ. જો આ દેખાય છે આ મકાઈ, આ છે ઝીણી ઝીણી દેખાય, ઉગી ગઈ હવે. જો હજુ ખેડની બહાર નીકળી છે, કાલ સુધી વધારે મોટી દેખાશે. હવે આ ખેતર વાંધો નહીં આવે. હવે હવે આ ખેતર આગે પડી ગયું છે. આ પેલા ખેતર મેં આજે વેનો ઉખેડી નાખીએ. વેનો ઉખેડીને પછી તમે હું મકાઈ ઓરવા કરીએ છીએ. તો ટ્રેક્ટરવાળો કીધું છે તમે આ બધું કાઢી નાખો પછી ખેડી આલું કે. એટલે ખેડવા પછી મેં બિયારણ લઈ આવું આજે, આજે લઈ આવું એટલે કાલે ઓર દિવસું. ઓરવાનું તો કાલે મીર પડશે, પણ બિયારને એવું બધું રેડી કરી રાખીએ તો વળી દોડા દોડ નહીં થાય. મકાઈની ખેતી સારી. મકાઈમાં છે ને એનું રાડું કોમ લાગે, લાટું કોમ લાગે, સોળું કોમ લાગે, બધું જ. જો આ અહીંથીનું બાટું ઓરેલું છે અલગથીનું. આ બાટું છે, ભેંસ માટે બાટું નાખી દીધું છે, એટલે ઠેઠ વરસાદ પડતો સુધી ચાલશે. આ પછી કાપી કાપી નાખ્યા કરીશું. જો પેલા ખેતરની આવી વાડ કરી દેવાની છે, આવી એ ખેતરની હો ચોફેર કરવાની છે.